આપણે ધોરને લાડાથી ફેળવવાની રાહ જોતા હતા અને ધોર તો હમણાં વિયાસે. જય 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 માતાજી મિત્રો. આજે આપણે સવારના વહેલા આઈસી વોર્ડ જોવા આવ્યા, પણ ત્યાં તો કાંઈ કામ ચાલુ થયું હતું નહીં. બસ આપણો આ એક મેડિકલ રૂમ નવો તૈયાર થઈ ગયો હતો, ત્યાં બધું જોઈ પછી આવી ગયા આપણે માંદાવાળા વાડામાં. અને માંદાવાળા વાડામાં બધું ચેક કરી, બધું ઓકે રિપોર્ટ કરીને પહોંચી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ તો આપણે આ જાનકીને વિયાવાની રાહ જોઈએ છે કે ક્યારે હવે વિયાય. જાનકીને થોડી વાર જોઈને પછી આવી ગયા આપણે આ બધા વાસુડા પાસે. અને આ વાસુડા તો આરામથી બધા બેઠા હતા અને તડકો શેકતા હતા. આપણે ત્યાં વાસુડાનો નવો વાડો એવો બન્યો છે કે એમાં વાસુડા સરસ જ લાગે હો. પછી આયા આપણે આપણી મોટી ગાયો પાસે, તો આજે તો પ્રેમવતી હતી આપણી ગૌશાળાએ. અને આ બીજી બધી ગાયો પણ આરામથી બેઠી હતી અને તડકો એ શેકતી હતી. અને ત્યાં તો આપણી નજર પડી વ્રજ શેઠ ઉપર ને મેં કીધું આ ક્યારે આવી ગયા, પણ એ પણ આપણી ગૌશાળાએ આવી ગયા છે. અને પછી આપણે મેઘલને પૂછી લીધું કે તારે કેટલી વાર છે વિયાવામાં? ગૌશાળામાં બધા આરામથી બેઠા હતા, તો આ મા દીકરો કે અમે શું કામ ઊભા રહીએ. અને હા, આપણી ગૌશાળાનું આ ફેન્સિંગનું કામ એ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. પછી આપણે આપણી ગૌશાળાએથી પહોંચી ગયા પાંજરાપુર. અને પાંજરાપુર આપણે ઘણા દિવસ પછી જોઈ ધોરને, અને ધોર હવે ટૂંક સમયની અંદર વિયાશે અને એનો અડર ક્વોલિટી તો જો તમે. અને ધોર પછી વારો આવ્યો લાડા સાહેબનો. અને લાડા સાહેબ આજે થોડું વધારે તોફાન કરતા હતા, કારણ કે આ ગાય હતી હિટમાં. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.